મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે? શું આ માત્ર એક સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે? વાસ્તવમાં આપણા શાસ્ત્રો અને સમુદ્ર વિજ્ઞાનમાં સ્ત્રીઓના ગુણો અને તેમની વિશેષતાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે શેરીમાંથી કરોડપતિ બની શકે છે અને જો ભાગ્ય તેને કમનસીબ સ્ત્રી સાથે સાથ આપે છે તો તેની કરોડોની સંપત્તિ પણ ધૂળમાં ફેરવાઈ જાય છે. કહેવાય છે કે સ્ત્રીને સમજવી મુશ્કેલ છે, અસંભવ છે. એટલું જ નહીં, ખુદ ભગવાન બ્રહ્મા પણ તેમની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. પરંતુ આપણા પ્રાચીન ઋષિમુનિઓએ શાસ્ત્રોમાં સ્ત્રીઓના કેટલાક એવા ગુણોનો ઉલ્લેખ કર્યો છે જે તેમનું સૌભાગ્ય કે દુર્ભાગ્ય નક્કી કરે છે. આજે અમે તમને તે ખાસ ગુણો વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને એવા લક્ષણો વિશે જે જણાવે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. પણ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં રહે તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. નંબર 1થી શરૂ કરીએ. નાની આંગળી. જો આપણે પ્રથમ ઓળખની વાત કરીએ તો જો કોઈ સ્ત્રીના પગનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શે છે તો તે સ્ત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર આવી સ્ત્રી ઘરમાં હોય છે હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. તે માત્ર તેના પતિ માટે જ નહીં પરંતુ સમગ્ર પરિવાર માટે પણ નસીબદાર છે. આવી મહિલાઓ ઘરના દરેક સભ્યને ખુશ રાખવામાં સક્ષમ હોય છે. નંબર 2, જે છોકરીના કપાળમાં 3 આંગળીઓ છે, પહોળો અને અડધો, જો તે ચંદ્રના આકારમાં હોય તો તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જે ઘરમાં આવી છોકરીઓ જાય છે ત્યાં ક્યારે દુઃખનો પડછાયો નથી પડતો. તેમની બુદ્ધિમત્તા, મહેનત અને સકારાત્મક ઉર્જાથી આખો પરિવાર આગળ વધે છે. જાણે ઘરમાં હોકરીઓનું આગમન એ ઘરનું સૌભાગ્ય હોય છે. કહેવાય છે કે આ મહિલાઓ ઘરના દરેક સભ્ય માટે વરદાન છે. નંબર 3, આંખોની વિશેષતા છે. મિત્રો, શું તમે ક્યારે સ્ત્રીની આંખોની રચના પર ધ્યાન આપ્યું છે? સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની આંખો ઉપર અને નીચેની ત્વચામાં પ્રકાશ હોય તો લાલાશ હોય અને વિદ્યાર્થીનીઓ દૂધની જેમ કાળી અને સફેદ હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સિવાય જો તેની ચાલ ફ્લેમિંગો જેવી હોય અને તેની કમર વાઘની જેમ પાતળી હોય તો તે સ્ત્રી જ તમામ સુખ ભોગવે છે. તેમના જીવનમાં દરેક પ્રકારની લક્ઝરી હોય છે અને તેમનું જીવન સુખી રહે છે.
નંબર 4, નાક પર છછુંદર. સામુદ્રિક શાસ્ત્રમાં નાક પર છછુંદર પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં છછુંદર હોય તો તે છોકરી હોય છે. આવી મહિલાઓ ધનવાન અને ભાગ્યશાળી હોય છે. તેઓ જે પણ ઘરમાં જાય છે ત્યાં ક્યારે ધનની કમી નથી હોતી. તેમનું દરેક પગલું ઘરના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ પરિવારની આર્થિક સ્થિતિ હંમેશા મજબૂત રાખે છે. નંબર 5, હવે પગની વાત કરીએ. મિત્રો, જો કોઈ છોકરીનો અંગૂઠો ગોળાકાર અને ઊંચો હોય અને તેમાં થોડી લાલાશ હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં કહેવાયું છે કે આવી સ્ત્રીઓ પોતાના પતિને ખુશ રાખે છે. તેણીના જીવનમાં ગમે તેટલા પડકારો આવે તે તેને સરળતાથી પાર કરે છે અને તેના પતિને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. નંબર 6, જે સ્ત્રીના દાંત સુંદર, ચમકદાર, સફેદ અને આગળની તરફ પ્રક્ષેપિત હોય છે તે આવી સ્ત્રીઓ છે. આવી સ્ત્રીઓ ભાગ્યશાળી પણ હોય છે. તેઓ તેમના જીવનસાથી માટે ખૂબ જ નસીબદાર હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી નથી. આ મહિલાઓ માત્ર તેમના પરિવારની સુખ સમૃદ્ધિ જ નથી વધારતી પણ તેમના જીવનસાથી માટે સફળતા અને ખુશીઓ પણ લાવે છે. નંબર 7, નરમ અને લાલ આંગળીઓ છે. હવે ચાલો આંગળીઓ વિશે વાત કરીએ. જે મહિલાઓની આંગળીઓ પાતળી અને ગોળાકાર હોય છે અને એકબીજા સાથે જોડાય ત્યારે તેમાં કોઈ કાણું નથી હોતું તે પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો તેમના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય તો તે આ સ્ત્રીઓ ઐશ્વર્ય અને વિલાસની પ્રાપ્તિ કરતા છે. આ મહિલાઓ તેમના પરિવાર માટે વરદાન સમાન છે જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 8, સ્વચ્છ અને સુંદર ગરદન. ભવિષ્ય પુરાણમાં કહેવાયું છે કે જે સ્ત્રીની ગરદન સ્વચ્છ હોય છે અને જો ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય તો તે ઝવેરાતથી શણગારવામાં આવે છે. આ સ્ત્રીઓ સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતીક છે. પરંતુ જો કોઈ સ્ત્રીની ગરદન નબળી હોય તો તે સ્ત્રી ગરીબ હોઈ શકે છે. જ્યારે લાંબી ગરદનવાળી સ્ત્રીઓને સંતાન ન થવાની સંભાવના હોય છે. નંબર 9, ચહેરો પિતા જેવો હોવો જોઈએ. મિત્રો, તે ખૂબ જ રસપ્રદ છે કે જો કોઈ છોકરીનો ચહેરો તેના પિતા સાથે મળતો આવે છે તો તે છોકરી ખૂબ નસીબદાર માનવામાં આવે છે. આવી છોકરીઓના જીવનમાં દરેક સુખ હોય છે. તેવી જ રીતે જો છોકરાનો ચહેરો તેની માતા જેવો હોય, જો તે સમાન હોય તો છોકરો પણ ખૂબ નસીબદાર માનવામાં આવે છે. નંબર 10, કમળ જેવી આંખો. ભવિષ્ય પુરાણ અનુસાર જે મહિલાઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને તેની વચ્ચેની જગ્યા ભૂરા નહીં પણ સફેદ હોય છે, તો તે મહિલાઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમનું ભાગ્ય માત્ર પોતાને જ નહીં પરંતુ તેમના પતિને પણ સુખ અને સમૃદ્ધિ લાવે છે.
નંબર 11. જો સ્ત્રીના હાથમાં હાડકાના સાંધા દેખાતા ન હોય અને તેના હાથ નરમ હોય તો તે પણ ભાગ્યશાળી છે. એવું પણ માનવામાં આવે છે કે જો તેના હાથમાં વધુ વાળ ન હોય તો તે સ્ત્રી ખૂબ ભાગ્યશાળી હોય છે. મિત્રો, ભાગ્યશાળી સ્ત્રીઓની આ કેટલીક વિશેષતાઓ હતી જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રો અને સમુદ્ર શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. આ તમામ બાબતોનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથો અને શાસ્ત્રોમાં જોવા મળે છે. આ વસ્તુઓ પુરાણમાંથી લેવામાં આવી છે જેનો હેતુ તમને માહિતી આપવાનો છે. આ બાબતો તમારી આસ્થા અને આસ્થા પર આધારિત છે અને અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક, સબસ્ક્રાઇબ અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખો. આભાર.